નમસ્કાર દર્શક મિત્રો, માતૃરક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત પાદરા તાલુકાનો રવિ કૃષિ મહોત્સવ પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજાયો, જેમાં ધારાસભ્ય સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રવિ કૃષિ મહોત્સવ 2024 પાદરા તાલુકાનો પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત એસડીએમ રાજેશ ચૌહાણ સહિત તાલુકા પંચાયત પ્રમુખ અને પાદરા મામલતદાર સહિત નગરપાલિકા પ્રમુખ અને તાલુકા પંચાયતના ટીડીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન અને હેતુ ખેડૂતલક્ષી વિવિધ સહાયતા અને યોજનાઓ અંગે માહિતગાર કરવા માટે વડોદરા જિલ્લાના વિવિધ તાલુકાઓ તારીખ 6 અને 7 ડિસેમ્બરના રોજ 2 દિવસીય કૃષિ મહોત્સવના કાર્યક્રમનું આયોજન કરાયું, જેના ભાગરૂપે પાદરા ખાતે પણ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરાયું. 2 દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો અંતર્ગત કૃષિ વિશે પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન સહિત ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના મોડર્ન ફાર્મથી અવગત કરવામાં આવશે અને કાર્યક્રમમાં ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કૃષિ તજજ્ઞો દ્વારા ખેતી વિષયક માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે ખેડૂતો ખેતીવાડી શાખા તરફથી મળતી વિવિધ પણ ખેડૂત લાભાર્થીઓને આપવામાં આવતી હતી. સાથે કૃષિ પ્રદર્શન પણ નિહાળ્યું અને મહાનુભાવે પ્રાસંગિક પ્રવચન પણ આપ્યું.
2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ 2024નું આજ રોજ શુભારંભ કરવામાં આવેલું હતું. પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે આજે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પાદરા તાલુકાના ખેડૂત મિત્રોને ખેતી માટે વિવિધ માર્ગદર્શન, તેમને બિયારણ, ખાતર કે ખેત પેદાશ માટે જરૂરી સમગ્ર સામગ્રી તેઓને સુપ્રત કરવામાં આવે તે પ્રકારનું એક સુંદર સ્ટોલ થકી આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે તેઓને માર્ગદર્શન આપવા વિવિધ યુનિવર્સિટીના માર્ગદર્શકો છે અને સાથે આજ રોજ ખેડૂતોને એમની ખેતી માટે વિવિધ સહાયો, જેમ કે સાધન સહાય છે, તેમને ગોડાઉન બનાવવા માટેની સહાય છે કે ખેત પેદાશ માટે જરૂરી બિયારણ, વિવિધ સામગ્રી, આવા તમામ પ્રકારની સહાય આજ રોજ પાદરા તાલુકાના ખેડૂત ભાઈઓને આપવામાં આવેલી છે. અને કેવી રીતે સારી ઉપજ મેળવવામાં આવે, કેવી રીતે વધુ ઉત્પાદન થાય તે પ્રકારની સમગ્ર માહિતી આજરોજ પાદરા તાલુકાના ખેડૂત ભાઈઓને આ કૃષિ મહોત્સવ થકી આપવામાં આવેલી છે.